જય જોહાર, જય આદિવાસી. તો ફરી એક નવા બ્લોગમાં તો જાઉં છું અને ચાલવા. તો ચલો જઈએ. તો જો આટલે આવી ગયો ને ત્યાં જવું છે આપણે અહીં, તો જઈએ ત્યાં હવે. તો જો અહીંયા પણ પાણી ચાલુ છે હમણાં. તો હવે નીચેવાળા ખેતરમાં ચાલુ કરવા કરે ભાઈ. તો આવો કંઈક રસ્તો છે, આપણે જઈએ ત્યાં. ને આ છે આપણું રેગ્યુલર રૂટ, આપણે આ રૂટ પર વધારે ચાલશું. તો તમને ખબર હશે, જૂના સબસ્ક્રાઈબર હશો તો. તો આપણે ચાલીને આવી ગયા ફરી વાડીએ. તો ત્યાં આપણે વિડીયોથી પણ આવ્યા, મગજમાંથી નીકળી ગયું. તો જો આપણે આ પાઇપ કાઢી દીધા છે. આ કંજાના તકમો હતા તો કાઢ્યા છે. હવે આ આ લીલું લીલું દેખાય ને ત્યાંથી આમ અહીં સુધી આપણે લાંબા કરવાના છે ઊભા. તો કરી દઈએ લાંબા. ને બપોરના લાઇટ આવશે તો આ ખેતરમાં પાણી વાળવાનું છે. ત્યાં થોડું બાકી છે, તો આજે પી જશે. અત્યારે નહીં પીવે તો બે વાગ્યા સુધીમાં પી જશે, એક વાગે લાઇટ આવે તો આ ખેતરમાં ચાલુ કરવાનું છે પાણી. તો જો હવે તેક સુધી છે, ત્યાં નળિયો દેખાય ને ત્યાં ત્યાં સુધી છે ખેતર. તો ફટાફટ પાઈપ લાંબા કરી દઈએ ને મળીએ પછી. તો જાઉં છું પાઇપ લઈને હવે. તો ફટાફટ લાંબા કરી દઈએ અને કંઈ ખામી થશે ને તો સાંભળવું પડશે પપ્પાને મોઢાને. કંઈ ખામી ના થાય ને એની ધ્યાન રાખવી પડશે. કમ્પ્લેટ બાંધવું પડશે અને કમ્પ્લેટ પાઇપ લાંબા કરવા પડશે, નહીં તો કંઈક ને કંઈક ખામી તો પપ્પા કાઢી જાય, ખબર છે આપણને ખામી કાઢવાના. તો લાંબા કરીએ હવે, જોઈએ શું થાય છે, જે થાય પછી તમને શું કીધું શું ના કીધું. તો બને રહેજો વિડીયોમાં. તો જો અહીં કંઈક લાંબો કરીએ આપણે ને આને પણ અહીં લાંબો કરી દઈએ.
કંઈક આવી રીતે લાંબુ કરવાની. તો જો લાંબુ કરી આપણે બાપ લાગે તો અહીંથી આપણે આગળ જવા દઈએ. તો ભાઈ પાઇપ લેતા આવીએ ને ફટાફટ લાંબા કરી દઉં, પછી તમને હું મળું. તો પાઈપ લાંબા કરી દીધી આપણે. જો ને આવશે નવ વાગે લાઈટ આવશે તો આટો મળશે, પૂછશું કંઈક ખામી હોય કહેશે તો કરી દઈશું સરખું. ને તો મંટ્યા વાક્ય બંધન છે, એ ભાઈ આવશે ત્યારે બાંધશે, કેમ કે આપણને ના ફાવે. આમ બાંધી દઈએ પણ સાત પૂનમ આમ મતલબ છૂટવું ના જોઈએ, ટાઈટ બાંધવું પડે. તો એ કામ એનું, આપણું નહીં. આપણે ભાઈ લાંબા કરી છૂટા તો ભાઈ આવશે અને બાંધશે. કારણ કે ત્યાં પાણી ચાલુ કરવાનું છે તો પીતા પીતા દસેક આઠ નવ દિવસ લાગશે એવું લાગે પાણી પીતા પીતા. બે પાઇપ પડ્યા છે તો આને અત્યારે અહીંયા રાખીએ અને જઈએ ઘરે. તો જઈએ ત્યાં અને પપ્પા આવશે તો ઓટો મારશે તો જવું છે ને એ કહેશે કે ખામી હોય તો કરી દઈશું આપણે કમ્પ્લીટ. પાણી ચાલુ કરવાનું વાર છે તો જઈએ હવે વાડીએ. હા, ના એમ તો કૂટે પણ વધારે નહીં. તો આજે બે ત્રણ દિવસ ફરી પછી બ્લોગ કરું છું. તો જુઓ આજે વાળું છું પાણી, તો પાણી ચાલુ છે ને નાકું ફૂટી ગયું હતું, પાણી પીવા ગયું હતું એટલામાં બાંધ્યું. ને જો આ ખેતરમાં ચાલુ કરીશ પાણી આજે. તો વાદળવાળું મસ્ત વાતાવરણ ને જો પાણી જાય તો આ ખેતરમાં તો ફટાફટ પી જાય ને આવું કાંક ફૂટે તો ધ્યાન રાખવું પડે.
તો આવી કંઈક જિંદગી છે અત્યારની. પાણી વાળવાનું, મગફળી વવાઈ ના જાય ને ત્યાર સુધી આ જ કામ છે આપણે. તો આજે આ ખેતરમાં એક પાણી ચાલુ કર્યું છે ને આ પૂરું થાય એટલે ફરી બેવટીને પછી મગફળીનું વાવેતર કરવાનું છે. અને જુઓ, પાણી આપણે પાતા પાતા આટલા આવી ગયા. શાંત થતા થતા અડધો પાક થઈ જશે એવું લાગે. આપણે ત્યાં પેલી વાડીએ વાળતા હતા ને, ત્યાં બે વટવાનો બીજો રાઉન્ડ ચાલુ છે પાણીનો. તો બે દિવસમાં એ પૂરું થઈ જશે. તો બે દિવસ રહીને મગફળીનું વાવેતર કરવાનું છે. તો જોઈએ કેમ થાય, વરસાદ આવે કે નહીં. વાદળ તો આવે છે બે ત્રણ દિવસના, પણ કંઈ નક્કી નથી. હવે શું ખબર કેવું થાય. તો વાળીએ પાણી. તો એટલે આવી ગયા આપણે પાણી વાળતા વાળતા. જો, એ આ છે આપણી વાડી. તો આટલે આવી ગયા પાણી વાળતે વાળતે. ને બીજું કંઈ કામ છે નહીં, પાણી વાળો ને મોજ કરો. અત્યારે બીજું કંઈ કામ નથી. તો વાળીએ પાણી. ને જો મમ્મી ત્યાં કામ કરે છે અહીં ગાયોમાં. તો ચલો વાળીએ પાણી, નો મોર ઓપ્શન, પાણીવાળું. તો આજે ફરી બીજો દિવસ ને પપ્પાને ચાલવા જવું આજે. તો જઈએ ને આવી ગયો છું ઠેક. તો શું અહીંયા આવી ગયો છું ને પપ્પા તા પાડે છે પાણી. તો જઈએ આપણે. ને જુઓ, ત્યાં ખેતરમાં સાપ છે. આ રહ્યો, ચડકટ મારે ઊભો થઈને જોવે છે. તો આવવા દઈએ નજીક, પછી બતાવું. તો જુઓ, આવી ગયો નજીક. હા, આવે કેટલો મોટો છે જુઓ. જુઓ, અત્યારે થઈને જોવે આપણને.
સવારનો ટાઈમ છે ને જો સાપ જોવા મળે. તો આ બાજુ નોર્મલ છે, આમાં સાપ તમને બહુ જોવા મળે, બીજા જાનવર નહીં જોવા મળે, મતલબ સાપ ને એવું જોવા મળે ને બીજા જંગલી જાનવર છે ને આ બાજુ નથી. તો જો કેટલો લાંબો છે, ખતરનાક લાંબો છે, પાંચ છ ફૂટ જેવો, મારા કરતાં તો વધારે મોટો છે. તો જો પાણી બેવટવાનું ચાલુ છે, આટલું બેવટાઈ ગયું ને આ બાજુ ચાલુ છે, આમાં તો બેવટાઈ ગયું છે. મારે પપ્પા પાણી વાળે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા જ રાખીએ, કેમ કે બહુ વીડિયો લાંબો થઈ ગયો છે, તો આને અહીંયા સુધી રાખીએ. તો આજના વિડીયોમાં આટલું જ, ફરી મળીએ એક નવા બ્લોગમાં, ત્યાર સુધી જય જોહાર, જય આદિવાસી.